Music.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે ટ્રેન્ડિંગ સોંગ પર જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે Alight Motion એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. Alight Motion એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે. તમારા Alight Motionમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ કહ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી જ રહેશે. તો મટીરિયલ અંદર પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપી છે. તો ત્રણેય પ્રોજેક્ટની તમારા Alight Motion અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફોટો બનાવવો પડશે. તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ફોટો એડિટિંગ પ્રોજેક્ટ છે તે જોવા મળી જશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે, ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે, ફ્રીમાં કોઈને એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે આપણે અહીંયા ફોટો એડિટિંગમાં શું કરવાનું છે, નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જોઈશું ને અહીંયાથી આવી જઈશું આપણે ફોલ્ડરની અંદર. તો અહીંયા તમે જોઈ શકો અત્યારે જે ડેમોમાં તમે જોઈ હશે કે આ સોંગ છે બહુ ટ્રેન્ડિંગમાં ચાલુ છે, તો એના ઉપર આપણે જોરદાર રીલ્સ બનાવી છે, બરાબર. તો સ્ટેટસ તમે જોઈ જશે આગળ ડેમો વિડીયોની અંદર. તો સૌથી પહેલાં અહીંયા તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારા વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પર તમે વિડીયો બનાવતા એનો ફોટો લઈ લેવાનો છે. તો અહીંયા આપણે એક આ ફોટો છે એને લઈ લઈશું.
થ્રી ડોટની અંદર જશો ને પાછળ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી શકો છો. તો અહીંયા તમે તમારો કપલ્સ ફોટો અથવા તમે કોઈ પણ ફોટો અહીંયા યુઝ કરીને વીડિયો બનાવી શકો છો, બરાબર. તો અહીંયા એવું નથી કે આપણે ગર્લ્સનો ફોટો તમે યુઝ કરી શકો છો, તમે તમારો ફોટો યુઝ કરી શકો છો, તમારા કપલ્સ ફોટો, કોઈ પણ ફોટો તમે યુઝ કરી શકો છો. તો ફોટાને આપણે સૌથી પહેલાં તો નીચે સેટ કરી દઈશું એટલે કમ્પ્લીટ રીતે ફોટો આવી જશે. તો આની અંદર આપણે ઉપર એક શાયરી લખેલ છે, તમે જોઈ શકો છો. ઉપર જે શાયરી લખેલ છે શાયરી વાળી લેયર અહીંયા તમને જોવા મળશે. તો એની અંદર તમે એડિટ ટેક્સ્ટમાં જશો તો અહીંયા તમે તમારી રીતે તમારા મનપસંદ શાયરી અહીંયા તમે લખી શકો છો. એની ઉપર તમને ઇમોજી જોવા મળશે, તો તમારા મનપસંદ ઇમોજી પણ તમે અહીંયા સેટ કરી શકો છો. હવે તમારે નીચે +9 પર ક્લિક કરી મીડિયા જશું. અહીંયા તમને એક ટેક્સ્ટ મ્યુઝિક આપે છે, તો એને તમારે એડ કરી લેવાનું છે, એટલે કંઈક આધાર પર ટેક્સ્ટ મ્યુઝિક આવી જશે. તો આ ટેક્સ્ટ મ્યુઝિક છે ને નીચે તમારે સેટ કરી દેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો. તો સાઈઝ તમારે વધારે ઓછી કરવી, જે રાખવી એ તમે રાખી શકો છો. તો આ રીતે તમારે ટેક્સ્ટ મ્યુઝિકને સેટ કરી દેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. અને અહીંયા તમે જો આપણું ફોટો એડિટિંગનું કામ છે અહીંયા પૂરું થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, ઉપર સેવન્સ પર ક્લિક કરવાનું છે, કરંટ ફ્રેમ પીએનજી પર ક્લિક અને એક્સપોર્ટ કરી લેવાનું છે. એટલે તમારો અહીંયા પીએનજી ફોટો છે એ કમ્પ્લીટ સેવ થઈ જશે. થોડુંક લોડિંગ હશે, થોડીક રાહ જોઈ લેવાની છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો પીએનજી ફોટો અહીંયા કમ્પ્લીટ બની ગયો છે. તો ફોટાને આપણે અહીંયાથી સેવ કરી લઈશું. પછી તમારે શું કરવાનું છે, અહીંથી બહાર નીકળી જવાનું છે અને આવી જવાનું છે સીધું ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશે તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 29, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે શું કરવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જશું ને આપણે જે અત્યારે એલાઇટ અંદર ફોટો સેવ કરો તો એને આપણે એડ કરશું એટલે કંઈક આ રીતે આપણો ફોટો આવી જશે. અને આની લેન્થ આપણે સ્ટેટસ લાસ્ટ સુધી ખેંચી દેવાની છે કંઈક આ રીતે. પછી જે આપણે ફોટો છે એને નીચે લાવી દેવાનું છે અને ફોટાને છે અહીંયાથી કટ કરી દેવાનું છે કંઈક આ રીતે, બરાબર. તો આ રીતે આપણે અહીંયા કટ કરી લઈએ. પછી તમારે શું કરવાનું છે, ફોટો તો અહીંયા આવી ગયો છે, આપણું જે ફોટો પણ કમ્પ્લીટ બની ગયો છે, ટેક્સ્ટ પોઈન્ટ શાયરીનું બધું આવી ગયું છે. તો આની અંદર આપણે ઇફેક્ટ લગાવવાની છે. તમે જો આગળ આવશો થોડાક 4.27 સેકન્ડે અને અહીંયા તમને જો ઘણા બધા બીટમાર્ક જોવા મળશે અલગ અલગ, અહીંયા જોઈ શકો છો, બરાબર. તો આપણે ઇફેક્ટ પ્રમાણે બીટમાર્ક બનાવેલ છે, તો અહીંયા બીટમાર્ક તમે જોઈ શકો છો. તો આની અંદર તમારે ઇફેક્ટો કઈ રીતે લગાવવાનું છે, કઈ ઇફેક્ટ ક્યાં લગાવવાનું છે અને કઈ રીતે સેટ કરવાનું છે, બરાબર. તે બધું તમને શીખવાડી દઉં, તમે વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો, તમારો વિડીયો છે એ પણ કમ્પ્લીટ બની જશે. અને જો તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી વિડીયો બનાવવા જશો ને ઇફેક્ટો સરખી રીતે સેટ નહીં કરો તો તમે આગળ ડેમો વિડીયોને જોયું એ રીતે તમારો વિડીયો નહીં બને, કેમ કે ઇફેક્ટો આપણે ટાઈમ ટુ ટાઈમ સેટ કરવી પડે અને અલગ અલગ સેટ કરવી પડશે, એટલે કે જે ટાઈમલાઈન છે એની સાથે સરખી મેચ આવી જાય. હવે આપણે અહીંથી બહાર નીકળી જઈશું અને મેં તમને જે ઇફેક્ટવાળો પ્રોજેક્ટ આપ્યો છે એને ઓપન કરવાનું છે.
એને ઓપન કરશો તમને જો મલ્ટિપલ છે તે ઘણી બધી ઇફેક્ટો જોવા મળશે. આપણે જે બધી પણ લેયર જેટલી પણ ઇફેક્ટો લગાવી છે બધી ઇફેક્ટ અહીંયા તમને જોવા મળી રહેશે. તો અહીંયા તમારે લેયર ઓપ્શનમાં જઈએ, સિલેક્ટ ઓલ લેયર કરવાનું છે અને ઉપર ગ્રુપવાળા ઓપ્શન પર ક્લિક કરીને ગ્રુપ બનાવી દેવાનું છે. ગ્રુપ બનાવશો એટલે બધી લેયરનું એક ગ્રુપ બની જશે. તો ગ્રુપ પર ક્લિક કરવાનું છે, લેયર ઓપ્શન જઈએ, આ લેયરને આપણે કોપી લેયર કરી દેવાનું છે. કોપી કરીને અહીંથી બહાર નીકળી જવાનું છે અને હવે આવી જઈશું સીધા આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે આ એરો પર ક્લિક કરી આગળ જે બીટમાર્ક હતું પહેલા નંબરનું 4.27 સેકન્ડે ત્યાં આવી જવું છે. +9 પર ક્લિક કરી એટલે કે લેયર ઓપ્શનમાં જઈને પેસ્ટ લેયર ઉપર ક્લિક કરશો એટલે આપણે સોંગ્સનું ગ્રુપ છે, સોરી મિત્રો જે શેક ઇફેક્ટવાળું ગ્રુપ છે અહીંયા કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, ગ્રુપ પર ક્લિક રાખીને ગ્રુપને નીચે સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે. અને હવે તમારે શું કરવાનું છે, ગ્રુપ તમે જો લાસ્ટ સુધી કમ્પ્લીટ આવી ગયું છે, તમારે કંઈ જ નથી કરવાનું. હવે તમારે અહીંયા ગ્રુપ પર ક્લિક કરવાનું છે અને આવી જવાનું છે ઉપર 3 લાઇનની અંદર અને અહીંયા અનગ્રુપ લખ્યું છે એના પર ક્લિક કરશો એટલે ગ્રુપ અહીંયા અનગ્રુપ થઈ જશે. અને અહીંયા તમે જો આ ઇફેક્ટો છે તો આપણે અહીંયા જે 50% ઇફેક્ટો છે એની અંદર લાગી જશે અને 50% ઇફેક્ટો નહીં લાગે. તો બીજી ઇફેક્ટો તમારે કઈ રીતે લગાવવાની છે સૌથી પહેલાં તમને જણાવી દઉં. અને મિત્રો અહીંયા જે આપણે બીટમાર્ક બનાવ્યું છે તમને સૌથી પહેલાં સમજાવી દઉં કે તમારે જો ઇફેક્ટ આગી પાછી થઈ જાય તો તમને સેટ કરતા આવડી જાય. તો અહીંયા તમે જો આપણે જે બીટમાર્ક બનાવ્યું છે જ્યાં એક બીટમાર્ક છે ત્યાં તમારે પહેલાની ઇફેક્ટ લગાવવાની છે, બરાબર. પછી જે બે ડબલ બીટમાર્ક લગાવ્યો છે ત્યાં તમારે બીજાની ઇફેક્ટ, જે 3 બીટમાર્ક છે ત્યાં તમારે ત્રીજા નંબરની ઇફેક્ટ અને જે 4 બીટમાર્ક છે ત્યાં તમારે ચોથા નંબરની ઇફેક્ટ લગાવવાની છે. આ વિડીયો અંદર આપણે ટોટલ 4 ઇફેક્ટ લગાવી છે અને 4 ઇફેક્ટ છે એ આપણે વિડીયો અંદર બધી લેયરની અંદર સેટ કરેલ છે. તો અહીંયા તમારે તમારી રીતે સેટ કરી દેવાનું છે, તમારે સેટ નહીં જ કરવું પડે, કેમ કે આપણે બધી ઇફેક્ટો છે તે કમ્પ્લીટ સેટ કરી આપ્યું છે. તમારા વિડીયો બનાવવામાં બહુ મહેનત ના થાય એટલા માટે તમને કમ્પ્લીટ સેટ કરીને આપી છે. હું તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું, તમે મારા માટે છે તે વિડીયોને એક લાઇક કરી ચેનલને એક સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે તમે જોઈએ તો બધી ઇફેક્ટો તમારે નહીં લાગી હોય તો ઇફેક્ટો લગાવવા માટે તમારે શું કરવાનું છે, જે ઇફેક્ટ લાગી જાય પછી તમારે અનગ્રુપ થઈ ગયું છે, બરાબર. તો તમારે આગળ સ્ક્રોલ કરવાનું છે, જે હવે તમારે જોઈ શકો છો જે 4 બીટમાર્ક છે ત્યાં આવી જવાનું છે, જે તમને નીચે બ્લેક લેયર જોવા મળશે ઇફેક્ટવાળી, બરાબર. તો એના પર ક્લિક કરવાનું છે, કલર એન્ડ ફિલ ઓપ્શનમાં જવાનું છે, એ સ્ટાર ઓપ્શન જવાનું છે ને ફરીથી આ સ્ટાર ઉપર ક્લિક કરવાનું છે. અને આપણે અત્યારે Alight Motion ફોટો બનાવ્યો તો ફોટાની અહીંયા +9 પર ક્લિક કરી એડ કરવાનું છે, એટલે આપણું એ ઇફેક્ટ છે અહીંયા કમ્પ્લીટ લાગી જશે. પછી તમે ફરીથી થોડુંક આગળ આવવાનું છે, અહીંયા તમને ફરીથી એક જે 4 બીટમાર્ક છે ત્યાં તમને એક લેયર જોવા મળશે, તો એના પર ક્લિક કરી કલર એન્ડ ફિલ ઓપ્શનમાં જવાનું છે, સ્ટારવાળા ઓપ્શનમાં જઈ ફરીથી આ ફોટાને આપણે એડ કરી લેવાનું છે. તો ફરીથી આપણે થોડાક આગળ આવી જઈશું ને તમને 4 બીટમાર્ક હોય ત્યાં આવી જવાનું છે, બરાબર. ફરીથી આ લેયર ઉપર ક્લિક કરી કલર એન્ડ ફિલ ઓપ્શનમાં જવાનું છે, સ્ટાર ઓપ્શનમાં ક્લિક કરી આ ફોટાને એડ કરી લેવાનું છે. તો આ રીતે તમારે જે 4 નંબરની ઇફેક્ટ છે એટલે કે 4 બીટમાર્કવાળી ઇફેક્ટ છે ત્યાં તમારે આ બધાને આ ફોટાને તમારે એડ કરી લેવાનું છે બધી ઇફેક્ટની અંદર, બરાબર. બધીને કે જે 4 બીટમાર્કવાળી છે તેની અંદર એડ કરવાનું છે, બધી લેયરની અંદર એડ નથી કરવાના. તો એ ફરીથી આપણે 4 બીટમાર્ક છે તો ત્યાં આપણે એક આ ફોટો છે એને એડ કરી લઈએ.
હવે આગળ આવી જઈશું, જે 4 બીટમાર્ક છે ત્યાં ફરીથી આ લેયરની અંદર જઈ આ ફોટાને આપણે એડ કરી લેવાનું છે, બરાબર. અને જો 4 બીટમાર્કમાં ખબર ના પડતો, જો જેમાં ફોટો એડ કરવાનો છે લેયરમાં, એ લેયરને આપણે બ્લેક લેયર છે એના પર ક્લિક કરવાનું છે. જેટલી પણ બ્લેક લેયર હોય એની અંદર તમારે અહીંયા ફોટા એડ કરી લેવાનું છે, બરાબર. એ તમારે ધ્યાન રાખવાનું છે. પછી આપણે જોઈશું બધી લેયર્સની અંદર ફોટા લગાવી દીધા છે જે બ્લેક લેયર હતી એની અંદર, અને ઇફેક્ટો પણ એ કમ્પ્લીટ લાગી જશે. તો આ રીતે તમારે ઇફેક્ટો લગાવી દેવાની છે. અને જો મિત્રો તમને કંઈ પણ પ્રોબ્લેમ આવે તો મને કોમેન્ટની અંદર જણાવજો, અથવા તમે વીડિયો થોડોક પાછો કરી ત્યાંથી તમે જોઈ શકો છો, એટલે તમારો વીડિયો અહીંયા કમ્પ્લીટ બની જશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 69, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વીડિયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે શું કરવાનું છે, અહીંયા ઇફેક્ટો તો બધી છે તે અલગ અલગ લગાવી હતી, બધી અહીંયા મલ્ટિપલ કમ્પ્લીટ લાગી જ ગઈ છે. તો સ્ટાર્ટિંગમાં આવી જશું અને અહીંયા ઉપર તમને જોશો બે બ્લરવાળી ઇફેક્ટ અને એક રેટિંગવાળી લેયર જોવા મળશે. તો ત્રણેયના આઈ બટન બંધ હશે તો ત્રણેયના આઈ બટન આપણે ચાલુ કરશું, એટલે સ્ટાર્ટિંગમાં જે આપણી બ્લરવાળી ઇફેક્ટ અને વીડિયો સ્ટાર્ટ થશે એટલે રેટિંગવાળી લેયર પણ લાગી જશે. તો આ જે આપણું વીડિયો ઇફેક્ટ છે, સોરી મિત્રો વીડિયો છે એ કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયું છે, એ તમે જોઈ શકો છો. આ રીતે આપણે ટ્રેન્ડિંગ ઉપર મલ્ટિપલ ઇફેક્ટ સાથે તમારા ફોટાની અંદર વીડિયો બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો મિત્રો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર. તો હવે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમે વીડિયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વીડિયો કેવો બનશે. તો સૌથી પહેલાં તો થોડોક ડેમો જોઈ લો. તો આ રીતે આપણું સ્ટેટસ બની ગયું છે. તો હવે તમારા ઉપર સેવડન્સ પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયોની ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો. અને નીચે એક્સપિરિયન્સ પર ક્લિક કરશો તમારો વીડિયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિટિંગ વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.